હા માલિક, ઘરે કોઈ લાગતું નહીં. હવે મારે હે ને અંદર થોડુંક ફેંદું નહીં, જો બે ત્રણ લાખ મળે ને તો મારે ઠહેરા તો માલિક ના કરવા નહીં, અહીં જતો તો હું રહું. હમ આ શું છે? હા, હવે આમાંય ડોશીના ઘરેના પડ્યા એ ખોટા. આવા તમે માલિક પહેલી વાર મેં જોયા. હે હવે ખાવાનું થોડું આમ જ થાય છે. કાકરી, હા કાકરી ખાઈ બેઠા બેઠા.
આપણે હે ને તરત કામ પૂરું કરવું.
આ માલિક,
લે હાલે, તું શું કરતો તો ભોલા? હે એવું એમ ને?
હું જોતો તો ઘરમાં. ઓવે ઓવે,
ના ના,
કોઈ ચોર્યું તો નહીં ને?
ના એ મેં ચોર્યો.
અરે તું જે વાત કરે છે.
અને માલિક તમે ઘરું ઘરું મેલીને જતો રહો તમે
હા, હવે તું તો હતો અહીં કને, પછી અમારે શું ચિંતા હોય કેતી?
તો એમ વાત નહીં માલિક, નહીં કઈ ચોરી થાય ના મારું. હવે તમે તો મને ગાઢ.
એવું અમે કશું નહીં, તું ચિંતા કરીશ નહીં. હું છે ને આના કરતા તને વિશેષ છે ને માનું છું અને તારી માટે મને વિશ્વાસ છે, બરાબર? એટલે તો થોડું મેલી જતો રહ્યો તો હું.
તો
એટલે કાકા મારા કરતા વધારે આના ઉપર વિશ્વાસ છે એમ ને?
જેમ કે આ હે ને ઈમાનદારી નોકર આપણે હે આવા. આ ભોલો,
હા તો પણ નોકર ને નોકરની જગ્યાએ રખાય ને છોકરા ને છોકરાની જગ્યાએ રખાય.
તું હે ને ચિંતા ના કરીશ, બરાબર? જેમ કે એટલો હું એને માનું ને એટલો વિશ્વાસ રાખું છું ત્યાં કોઈ ચીજ વસ્તુ અડે જ નહીં. આ હોય
અને હું હે ને હાથોનાની વસ્તુ પડે ને તોય કોઈ દી ના આવે.
એ તો મને ખબર છે, હવે તમે લો કે ના લો.
ના ના. અને અમે થોડું કામ હતું ને બહાર એટલે ગયા હતા.
પણ તમે ખુલ્લું રાખીને જો ને મને
હાલો, કોણ માર કાકા?
ચિંતા નહીં કરવાની હું હે ને.
હોય આઈ રહ્યા, લો હાલો
હાલો
વાતો કરો તમે.
હાલો,
એ હઢુ, આ તો ઓય ભે વિયાની તો તમારે ઓય હે ને આવવાનું હે.
શું ભેંસ બિયાણી છે?
કોનો ફોન આવ્યો?
જેનો હોય એનો.
હા બરાબર બરાબર.
હું હવે મોટો ભરો પાડો લાવી હે.
એ હારું હારું
હું એ હવે આવવાનું જ છે તમારે, એ તમે અને ભણો આવજો. હું એ અને ઉભરો ઉભરો એક મારી વાત હોંભળો, તમને હું કહું, ઓલા ચક્કી વાળા ના લાવતા હું એ ગાડાને.
હારું, પોકી જા હું અમે. તમે તો તમાર ભણો ને બે. એ હારું હારું. હવે સાંભળ મારી વાત, કે તાર મહાને અહીંયા ભેંસ વિયાણી છે અને લઈ હે મોટો બધો પાડો, એટલે બરી ખાવા આપણે બેન તેડાયા હે, એટલે બહુ ભાવે હે ને.
શું બરી તો મને બહુ ભાવે હે.
હા તો આપણે જવાનું બરોબર. અને તું ઓફર તું અહીં ઘરી રહેજે અને ઘર હાચવવાનું તારે હે, બરાબર. અને અમે તો હમણાં જઈને આવતા રહ્યા બે જ કલાક મેં હો.
પણ માલિક મને તમારા વગર નહીં ભાવતું,
હવે
હવે અહીંયા જો વિદેશ જાય હે, ખાલી એમના હાટું અહીંયા જ જાય હે.
મારે આબુ હે.
ના
હવે પણ તારું શું કામ હે અહીંયા?
અરે મારે આબુ લે, મારા માલિક
એટલે આજે પણ એ ઓફર ઓફર હવે એક કામ કરીએ તો આને લેતા જાય, પણ અહીંયા તારે હે ને તોફાન કઈ નહીં કરવાના હો,
શું
હું માલિક કરું કોઈ દી તોફાન.
નથી કરતો, પણ હું જેટલું કહું ને એટલું તાર કરવાનું હો.
હોવે હોવે.
સારું ઘર બાય દે હે ને આપણે જાતા હો, લઈ લેવા છે ને બિચારા, પણ એ ખા હે બે ખટકત રાજી થા હે.
પણ કાકા એનું શું કામ છે અહીંયા? હેડો તાર.
સારું હા, ચિંતા ના કરે છે.
હું તારી પરું ના ચમ આયા નહીં. વેલા ફોન કર્યો તો દસ વાગે તો હજુ આયા નહીં. ઓ જગા ભાઈ આવો આવો, બેહો બેહો બેહો.
ગગા ભાઈ, હમ લે ભૂંડું થોડુંક મોડું તો થાય, કોમ હતું ને એટલે.
જબર મોડું કર્યું પણ તમે. મેં કેટલા વેલો ફોન કર્યો તો તમને, તોય તમે મોડા આયા લો.
એવું એમ ને?
હું
તાર તમને પાડો આવ્યો એમ ને?
એટલે મને પાડો નહીં આવ્યો ભૂંડું.
તો
હવે મારી બહેને આવ્યો પાડો.
તો તમે સોખવટ તો પાડો.
તો તમને ખબર તો પડે, ફોનમાં કીધું નતું.
આ છે ને અમારા હજુ એટલે આજુ
ઓ તારી મારા આડું તો આવ્યો આવ્યો પણ ઓલા ચકરી નહીં લેતો આવ્યો. આ આડું માર તો મોંઘી રહ્યા હે. હારો હાલો કશું વાંધો નહીં.
રામ
આડું આયો
રામ રામ રામ
આવો આવો મહેમાન, રામ રામ.
હા રામ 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 રામ.
આવો.
આડું, આ તમે ચકરી ચમ લઈને આયા?
રામ રામ રામ
એટલે મોહે હરું પાનો થયો તો લાભો પડે ને.
હમ ના નથી પડી મેં તમને.
હવે આમ ઉભા જ રાખજો, ખાટલા પાથર છો ટાળજો.
હાલો હાલો ખાટલા પાસે ઉભો ઉભો.
હા
રામ રામ.
તું જાની યાર હોય છે, તારી હંગાત તો રોમ રોમ નહીં કરતા હોય નોકર હંગાત.
હું હે ને ખોટું ના લગાડી. જો અહીં હે ને આ બધા મેમનું હોય એ આપણે રામ રામ કઈ કરવાની, તું તાર બેહી જા ને.
હું ખોટું નહીં લગાવ.
એ શું કહો બીજું, આમ મજામાં ને?
હા હું મજામાં શાંતિ હો.
હે મહા,
ના ના હારું
હમ
તમાર પાડો આવ્યો હે?
તું હવે ઓની હંગાત રહી ને તું એ ગોંડો થાતો જાય છે.
તું પણ ત્યાં તારા મહાને પાડો હોય ભેંસ ને આવ્યો છે.
તાણે તાણે
હવે
એટલે મહા મારા કાકાએ કીધું તું કે તાર મહાન પાડો આવ્યો હે એમ.
હવે
ઓની ચકરી હંગાત રહી ને તમે બે ચકરી થઈ ગયા હો ખરેખર.
હું તમને શું કહું, તમે મારી વાત વાપરો કે આ બધું આયોજન શું કેમ રાખ્યું?
હા
હવે એ તો ના કર્યું હોય તો સારો થોડું.
બળી ખાવા મેં બધું આયોજન રાખ્યું, નહીં તો બધાને ખવડાવી જ છે મારે.
એમ
પણ હજી આપડે એક મહેમાન આવ્યો નહીં, એને મેં હવારમાં ફોન કરેલો હતો.
એવું એ આઈ જાય, પણ હવે તમે તૈયારી કરો, આવતા જશે રસ્તામાં, શું કેમ ચિંતા કરો એમ.
હું આ આયા જો, આવો આવો
તમે
આવો મહેમાન આવો.
રામ રામ કરો, રામ રામ.
લાલભાઈ આયા તો ખરા હો.
આવો રામ રામ. હવે અહીંયા આવતા રહો, અહીંયા આવતા રહો.
લાલભાઈ બેહો.
નકર આ બે હાલ.
છેટા રે પગલે. લાલ ભાઈ, અહીંયા બે, અહીંયા બે.
હારું, બે બે.
માહલા આ તા તારા પરુણા હે, મને રામ રામ ના કરે એને.
હવે
અરે રામ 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 છોકરા રહી ગયો.
હા, રામ રામ. હવે એક કામ કરો,
હે જગા ભાઈ, આ જો અમને કોણ મહી રીસડી
હમ હોવે જ ને, તમારા મહેમાન આવા હે
તા સે ઢેશન જેવડા ને આવી જવા દો નહીં શું કામ.
અને રોમ રોમ કરવા.
હવે હું શું કહું છું, અમારે હે ને ઘરે ઘણું કામ છે, બરાબર?
હા હા,
એટલે તમે હે ને તૈયાર થઈ ગયું બરી તો લાવો હેડો ખાઈ લે.
મહા મને આટલી બધી ભરી આવજો હોય.
હાલવાની હે, હાલવાની બળી તો.
એટલે અહીંયા હું એને બરી નહીં ભરી, તમારે આઢું ને તે આટલી બધી બરી માગે હે.
હા, એ તો છોકરો ઓલા કપાતરની જેમ થાતો જાય છે, લક્ષણ લાગે એના. હું ના પાડું હું કે રાખો માં ને તોય રાખે નોકર ને ગોટો હે.
હવે તમે હે ને બે જણા ખોટપોચ કરશો નહીં, અને જો તૈયાર થઈ ગયું હોય તો હાલ અમારે શું છે ખબર હે, ઘરે ઘણું કામ છે.
હા,
આ તો તમારો ફોન આવ્યો ને એટલે આપવું પડ્યું.
આટું ઈ વાત તમારી હાચી, પણ હજુ બળી મનાવવાની બાકી છે.
તો પણ શું વેલા ફોન કરી
એટલે એમાં એવું કઈ નહીં, બધો સામાન લાવી દીધો હે. હા, હવે મારે હે ને લાકડા ફાળવા જવાના હે, લાકડા નહીં એટલે
તારી લાકડા ફાડવાના હજુ બાકી એમ ને?
હું એટલે ખાલી તને તરત જ તૈયાર કરીને ગરમા ગરમ ખવડાવી
હાથી હારું હાટ ઉતવાર કરો, ખટક કરો હેડો.
હું એટલે હું લાગ
એટલે તમે બેહો ને, બેહો ને ફૂડું બેહો.
હા
આ તમે બેહો, મહેમાનું હંગાત અને આ નોકર હે તેને લાકડા ફાડવા મેલો ને.
હા હા, તે કશું વાંધો નહીં, તમે તો તમે બેહો. અમારા ભોલો હે ને બધું કામ કરી નાખે ગાયે ઘા.
લાકડા ફાળવાના તો લાવો જગા ભાઈ.
તું હે ને ખોટું ના લગાડતો, અને લાકડા હે ને આ કોવાડો લઈ અને જ્યાં ફાડવાના હે એ કહી દો.
આરો જો અરે પાછળ વાળો હે ને, અહીંયા લાકડા પડ્યા જાય અંદર ફાડ.
સારું, અહીંથી જા એટલે વાહે આમ હે ને એને વાળો બરાબર, એ વાડે જઈને ફાડજે હો.
હા હા
તો હું ત્યાં અમે બેઠા હાય બધી હો.
એ
સારું જા, અને હરવે હરવે ફાડજે. હા,
હા, રીહ તો એટલી સડે કે ડોહલાનું એક કવાડા ભેગું જ માથું ફાન નાખું. ઓહો, હું કેટલા હરખથી બળી ખાવા આવ્યો હતો, પણ મારા બેટા લાકડે ફરવું લાકડું જ ના ચાલુ, પણ ફાડવું ફાડવું છે બધું.
ગગા ભાઈ, તમને શોખથી વાત કહું ને તો તમારે કાર્યક્રમ ગોઠવવાની જરૂર નથી.
કેમ ભાઈ?
આ કાર્યક્રમ ગોઠવ્યો એના કરતા તમારા પાડાને થોડોક મોટો થવા દીધો હોત, એને દૂધ પાયું હોત તો તમારી જેમ તાજો માજો ના થાત.
હવે તમે એને મારી વાત સાંભળો, આ તેડાયા છે એમની.
પીછે ઈએ પીછે
હા, એટલે આપણે ખાઈ નાખીએ, નકર આપણે ના ખાઈએ.
હા
હાચું. અને તમે બળી ખાવાનું કોમ રાખ.
બસ
અને ઓલો જજો નોકર હજી ઊંધી આવ્યો નહીં, જગા ભાઈ જોવો તો ખરી,
હારું હારું, હું જોતા હું.
જો જો જોઈ આવો શું કરી હિન્દી.
જો જો.
જલ્દી આવજો.
આ લાકડું મારા બેટાનું જાડું કેટલું ફાટતું નથી.
એટલે એ એ હજુ તું શું કરે રહ્યો? તે હજુ એક લાકડું નહીં ફાડી રહ્યો?
હમ તમને આવડે ફાડતા લાકડું?
ઓવે
તો ફાડો તો.
પણ તું ફાડ ને.
ફાડો હો કે તમે?
એટલે પછી કવાડો કેમ ઉગમે હોમે?
એટલે ફાડું ના લાકડું ન કરો. લાકડું લાકડું ફાડો.
અરે એ એ આમ શેટો ઉપર, શેટો ઉપર તું. તને આ લાકડા ફાડવાનું કીધું, કોઈ મને મારવાનું નહીં કીધું.
આ લાકડા ફાડો તમે. અને લાકડા ફાડો ડોહલા, હું મારીશ, ગળું કાપી નાખી.
એ પેલા એ એ પેલા રહેવા દે. તારે ફાડવા હોય તો ફાડ અને ના ફાડવા હોય તો કોઈ નહીં, બેઠો
હજુ વાકો વાળીને માફી માંગ, માફી માંગ વાકો વાળી.
માફી માંગુ બસ. તારે લાકડા ફાડવા હોય ને તો ફાડ અને ના ફાડવા હોય તો અહીં બેઠો રે.
જો હવે કઈ
હું કશું કહેતો નહીં.
કઈ બોલ્યો ને તો ગળું કાપી નાખીશ. અમે ડોકું ઉડાડીશ, ડોકું અહીં.
નહીં બોલું, નહીં બોલું અલ્યા, નહીં બોલું હું. તમ તાર તું અહીં બે ભાઈ બે બે તમ તાર તને કશું નહીં કહું.
હજુ હવે આયા હે ને પાહા.
અલ્યા એ આ નોકર છે કે શું છે? હવે એને વાંકન રેવાય નહીં બાપલિયા, નકર હે ને માર ખાઈને મરી જા. મને જાવા દે.
મારા બેટાના ડોહલું, હું આઈ કે ખાવા આવ્યો તો અને મને લાકડા ફાડવા મેલ્યા. આવો તમે હવે આવો.
સીતારામ, સારું થઈ ગયો.
ભાઈ.
હા,
કેમ કેમ કેમ
મારું ઓછું એ જવાય નહીં હો.
કેમ?
એટલે આ મારા ઓછી ગોડો હેક શું હે બડા, મને તો માર્યો હે ને.
એ ગોડો છે, મને ખબર હતી. મેં મોતી ભાઈને ના પાડી હતી કે લઈને ના આવતા, તોય લઈને આવ્યા. બોલો,
તો અલ્યા મને શું કે પેલા તો કેવું તું તારે
તમને જવાનું થતો હતો એટલે મેં મેલ્યા પછી.
અલ્યા એ તો આ લાલ ભાઈએ કીધું ને એટલે હું ગયો ને, મને શોખ નતો અહીંયા જવાનો.
હારો, કશું વાંધો નહીં, તમે બેહો હવે.
ના બાપલિયા, મારે બેવું નહીં હો હવે.
કેમ?
મારે તમારી બરી ખાવી નહીં. તમ તારો એને ખવારો, હું જઉં રહ્યો હવે ઘરે.
ચમ બળી નહીં ખાવી?
ના, મારે બરી નહીં ખાવી.
બે બે મોટા ચા ખા ગયા.
ના બાબલા, આ દુખા એર્યું હજુ તો ડોશીને ઘરે જઈને કહીશ ને તારે તો શીખ છે.
લે તમે ભલા માણસ બેહો ને.
હાલો હાલો.
આ હું વાત કરો હો
હારું, હું જઉં રહ્યો ભાઈ.
ના ના, બેહો બેહો.
અમને તો કહો.
મારે બરી ખાવી નહીં હવે.
ના ના, એમને હે ને ફોન આવ્યો તો.
એવું હે?
ઓવે હા, કોમ હે
ઘરે કામ હશે કામ.
સારું તે ભલે જા તો હવે આ ઓલો ચમ
જબર.
ઓલો જેટલે રહ્યો.
થયો. હવે તમારે ઉતાવળ હે ને?
જો તમે જોઈ આવો
મારે થોડીક બહુ ઉતાવળ હે, કોમ હતું ને.
સારું તો તમે જો ને હટ કે ખટક કરો ને, જગો પઈ ગયા પણ કઈ કર્યું નહીં તારે.
તાણે. ઓવે થોડોક ઠપકો આલજો એને.
હેડો હેડો, હું જઈને
હટ હટ એને કે હટ આવો ને આવો
હું
બીજા જો થોડુંક.
મોડું થાય.
આવો આવો.
એને કહેજો બધું અહીંયા ડોશી નામની હાલે હો,
ઓવે
હા.
એટલે હટ બનાવીને ખાઈને અમારે મોડું થાય.
તામાં ડોશી એક તો બધુંય આ લાવશે ને પેલું લાવશે ને.
બેહો ને.
આ નોકર આહો કરે લાકડા ફાડવા આવ્યો હો કે બેહવા આવ્યો હે?
ખબર
આ નાના છોકરાની જેમ એમાં લાકડા ફાડ લાકડા, ઓલે વાટ જોવે બતાય.
એટલે હું કઈ નતો એમ બેઠો. લાકડા ફાડવા
હવે લાકડા ફાડ લાકડા નકર એક જોજો.
એ ડોહા, લાકડું કોને વજમે હે તું?
શેતર શેતર શેતર
હા, લાકડી કોને વજમે? લાકડું કોને ફાડવાનું કે?
તને કહેતો તો શેતર શેતર શેતર.
હા ના, આ આ પગ ભાંગી નાખીશ હું. આહીન એક તો હેડે તું લંગો લંગો અને અને મ- મને મને શીખવવાનું ના ઘરું હા ઘરું આ ઘરું આહીન.
અરે એ ભોલા, શું કરે હા તું?
હા?
હા,
હું કોમ કરતો હતો
આ કે લાકડા પાડે કે આ મહેમાન થઈને ઓયકણ આવ્યો મહેમાન ને બીવરાવે હે?
તો હું લાકડા જ ફાડતો હતો.
હવે તું આય માર કાકા પાસે તારો વારો કટાવવાનો.
એટલે એ, મેં તને કઈ કીધું? આ એક કવારા ભેગું તો આહીન તારી ડોક નોખી હશે હો.
ના ના, કશું નહીં કહું, મારા કાકાને કઈ નહીં કહું. આપડે લાખ
જો કઈ બોલ્યો હે ને કંઈ તો એવો મારીશ ને.
ના ના, લાકડા પર હેડો, આપડે લાલપા હેડો.
ઓ જો એ અલ્યા, આ જો એક માલિકને જઈને કહી દીધું ને તો તો મારું આઈ બન્યું હે, મને એમની પેલા ચાલે.
જેમ મને ઝડપ કરો, અમારે શું છે જવાનું જાત્રા, બરોબર?
જાત્રા છે જવાનું
અરે આમ ફરવા જવાનું ઘણી જગ્યાએ હો, એટલે તમારે ભણો નામ જવાના.
એવું?
માલિક નું આવી ગયો બરોબર.
આવી ગયો? હારો હારો, લાકડા બધે ફાડી નાખ્યા ને.
અરે આટલો ઢગલો કર્યો ને એ હાલે નહીં આવતો એ લાકડા વગર.
ના ના,
તો જબ્બર સારું કામ કર્યું, કામ નું હોશિયાર એમ તો.
કામ તો બહુ કરે. બે બે બે
આવો લાલપા, બેહો.
હાલો તમારો તમારો
હા, આવતા રે તમે.
અરે ગગા ભાઈ કહેવાય તો ખરી ને કે આ ગોંડો હે તમારા હાથુનો નોકર.
પણ તમને ખબર નહીં પડતી જોઈને કે ત્રણ ચક્કી વાળી જોવો ને તમે,
અરે પણ ચકી વાળી તો હું મને ખબર પડે, છોકરા જેવો તો હે.
પણ ખબર તો હે. હારું હારું, કશું વાંધો નહીં, જી થયું ઈ જવા દો, આપડે બળી ખાઈને જાજો તમે.
મારો પગ ભગી નશે ને તમે જવાની વાત કરો, મારે નહીં ખાવી તમારી બળી.
અરે બેહો બેહો, હું તમને
હા,
એ હવે તમે યાર ઉતાવળ
કહું બેહો.
મારે ઉતાવળ છે કોક, હું
કરાવો અને શું તમે?
એવું હે?
તો જઉં ભયા.
ના ગાધું તો હારી બે હજુ હારો ખવડાવે.
એ તો ખવડાવી હોય તો તમે ઘરે ડબડો ભરી મોકલાઈ દેજો, મારે નહીં રહેવું તમારે
હારું હારું, હું ઘરે મોકલાઈ દઈશ.
કાકા, મારે તમને એક વાત કેવી છે.
હા, શું કર?
આ રહ્યો નોકર, આ ભોલો ઘરે તો ઘરે, પણ આ બાર ગામ આયા ને એ આપડી આબરૂ કાઢે છે.
હા, કેમ શું કર્યું વળી એને? હે
માલિક મેં કોઈ દી કઈ બોલ્યો હું કોઈને?
ના,
આ કાકા ભાઈના પરુણા નહીં, બે બે એ એમને એમ નહીં ઘરે જતા રહ્યા.
હા, કેમ શું કર્યું શું તે?
એટલે જગા ભાઈની તો ખબર નહીં, પણ આ લાલભા નતા એને જોવા ગયા ને તેના કાંઈક કીધું હશે ને ત્યાં આયકણ આયકણ કવાડો રાખ્યો તો ઘરે એમના.
ના,
ના માલિક, હું કોઈને કઈ ના કરું કશું ના.
એવું કર્યું ના,
ના કરે હારે છોકરો કદી કરે?
બહુ ડાયો હે અને તું એમ કરીશ નહીં.
તાને
આર્યો હે ને ગોતવાજી ના મળે મને નોકર લે.
તાને હીરો છે હીરો.
ના કાકા ના, અને કર્યું હે, હું મારી આંખે જોઈને આવ્યો હું. એટલે
સાચી વાત છે.
ના માલિક, આ તમ તમને કે ખબર હે તમે મને હાચો બહુ ને નહીં હાચવતો ને એટલે.
હા,
ના, બીજી બધી વાત જાવ તો આ નોકરને આપણે રાખવો જ નહીં.
હવે ઈ કઈ કરવું નથી ના. અને આપડે ઓલા જાત્રામાં જવાનું શું થયું? આ એવું ના કરે, શું કે હું આને સારી રીતે ઓળખું.
ના ના, ડાયો એમ તો
જાત્રા વાળાનો ફોન આવી ગયો હે, આપણે જાત્રા જવા નેહરવાનું છે હાલ હવે.
પેલા બળી તો ખાતા જો.
તો એક કામ કરો, બરી ખાવી નથી આપણે. આમાં જો આપણે એને કહી દીધું છે.
હવે કહી દીધું કે અમે હમણાં અહીંથી નેહર.
તું એક કામ કરો, આને આને ઘરે રાખીને શું કરશે?
આને ઘરે નહીં લઈ જાઓ, એ માર બહાર નીકળી રાખતો.
હવે એક કામ કરો આઢું, તમે હે ને અમે દસ દાડાની જાત્રા છે એટલા દી તમે આને રાખો, બરાબર?
હા હમ
માલિક, મને તમારા વગર નહીં ફાવે.
પણ તમે લઈ ગયા હો તો સારું હોત, તમારે ઘરનું હોર રાખ.
ના ના, એ તો અમે હે ને તરત જ આપવાના છે અને આને તમે રાખો, થોડાક દીની જાત્રા છે.
પણ તમે લઈ ગયા તો ઘરનું ધોન બોન રાખે એમ.
ના ના,
ના ના, ઘરે અમે તાળું માર દો પાછો ઘરે એને એકલા ને હે ને હોરવે નહીં, એટલે તમારી પાસે
માલિક, માલિક,
અમે આવતા રહે, હું તું ચિંતા ના કરીશ, હું ત્યાં નામની સેવા કરજે હો.
રાખતા જાઓ.
હારું હે, ના એ તો ફાવશે હો.
માલિક, મને તમારા વગર નહીં ફાવે.
ફાવશે.
હા.
હેડો.
કઈ વાંધો નહીં બે. હા તાળી મારા આડું હવે મને લાકડે મોકલું કર્યું. અરે હવે મને ભૂખ આવવાનું હે. હા
તારા બાના પગ દાબ,
બસ આ તો મારો ઘર.
પગ દાબ, પગ દાબે હશે.
દાબુ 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 એ બહુ તારા પગે પડું એ.
પગ દાબ, પગ દાબ મારા. તે મારા લગતે લાકડા પડ્યા હતા, હવે તારો વારો છે.